મિત્રો, શું તમે જાણો છો, આપણા જીવનમાં સફળતા હોય કે નિષ્ફળતા, બધી જ એક જગ્યાએથી શરૂ થાય છે, આપણા મનમાંથી. જોઝેફ મર્ફીની પ્રખ્યાત book The Power of Your Subconscious Mind આપણને બતાવે છે કે કેવી રીતે આપણું મન આપણા જીવનને બદલી શકે છે. આ બુકનો મૂળ મેસેજ એક છે: તમે જે માનો છો એ જ તમે બનતા જાઓ છો. સબકોન્શિયસ માઇન્ડ આપણા મનનો પંચાણું ટકા ભાગ નિયંત્રિત કરે છે. હા, તમે સાચું સાંભળ્યું. આપણે જાણીને વિચારીએ છીએ તે સૌથી ઓછું છે, પણ જે પ્રોગ્રામિંગ આપણા અંદર બાળપણથી ભરાય છે તે આપણા ડિસિઝન્સ, હેબિટ્સ, કોન્ફિડન્સ અને જીવનના દરેક પરિણામને અસર કરે છે. સબકોન્શિયસ માઇન્ડ એક બગીચાની જમીન જેમ છે. તમે જે વિચારના બીજ વાવો છો એની જ વાસ્તવિકતા તૈયાર થાય છે. જો તમે વારંવાર કહો કે મારાથી નથી થતું, મારું નસીબ ખરાબ છે અથવા જીવન મુશ્કેલ છે, તો તમારું સબકોન્શિયસ મન તેને સાચું માનીને એ જ રિયાલિટી બનાવે છે. પરંતુ જ્યારે તમે સકારાત્મક વાતો કહો છો કે હું કેપેબલ છું, મારા માટે નવી ઓપોર્ચ્યુનિટીઝ આવી રહી છે, હું રોજ સુધરી રહ્યો છું, ત્યારે મન તમારા માટે નવા રસ્તા ખોલે છે. આ બુકનો એક શક્તિશાળી ભાગ છે હીલિંગ પાવર. સબકોન્શિયસ માઇન્ડ તમારા શરીર પર પણ સીધી અસર કરે છે. પ્લેસિબો ઇફેક્ટ આપણે બધા સાંભળ્યું છે. ખોટી દવા પણ અસર કરે છે, કારણ કે દર્દી માને છે કે તે કામ કરશે. જોઝેફ મર્ફી કહે છે કે જો આપણે આરોગ્ય પર ફોકસ કરીએ, પોતાના શરીરની સારી સ્થિતિની કલ્પના કરીએ, તો શરીર વાસ્તવમાં બદલાવ લાવવામાં મદદ કરે છે. ઘણા લોકો માત્ર કલ્પના અને પોઝિટિવ બિલીફથી યર્સ ઓલ્ડ હેલ્થ પ્રોબ્લેમ્સ દૂર કરી શક્યા છે. વિઝ્યુલાઇઝેશન પણ એટલું જ શક્તિશાળી છે. વિશ્વના મોટા એથ્લીટ્સ પહેલાંથી મેચ જીતવાની કલ્પના કરે છે. મેદાનમાં ઉતરતા પહેલાં જ તે પોતાની જીતનું રિહર્સલ કરી લે છે. સબકોન્શિયસ મન ફોટોગ્રાફ્સ અને ઇમેજીસ સમજે છે. તમે જે પિક્ચર મનમાં રાખો છો તે જ પિક્ચર તમે જીવનમાં અનુભવો છો. જો તમે બિઝનેસ, સ્ટડી, એક્ઝામ, જોબ અથવા રિલેશનશિપમાં ગ્રો થવું હોય, તો રોજ બે મિનિટ આંખો બંધ કરીને તમારા ગોલને ઓલરેડી અચીવડ સ્થિતિમાં જુઓ. મની પણ સબકોન્શિયસ પ્રોગ્રામ છે. ઘણા લોકો પાસે પૈસા નથી રહેતા, કારણ કે તેમના અંદર છુપાયેલા બિલીફ્સ હોય છે. પૈસા મુશ્કેલીથી મળે છે, પૈસા ખોટી વસ્તુ છે, પૈસા તો નસીબવાળાને મળે છે. આવા બિલીફ્સ સબકોન્શિયસલી પોવર્ટી અટ્રેક્ટ કરે છે. તમે મની ફ્રેન્ડલી બિલીફ એક્ટિવેટ કરશો તો જ મની ફ્લો શરૂ થશે. પોઝિટિવ સેન્ટેન્સીસ જેવા કે "Money flows to me easily and continuously" અને "I am open to financial opportunities" તમારી અંદર નવો પ્રોગ્રામ શરૂ કરે છે. રિલેશનશિપ્સ અને પીસ પર પણ સબકોન્શિયસ માઇન્ડ સીધી અસર કરે છે. તમે કોઈ વિશે નકારાત્મક વિચારો તો સબકોન્શિયસ એ સંબંધ પર તણાવ મૂકે છે. પરંતુ જો તમે ફર્ગિવનેસ પસંદ કરો, પોઝિટિવ વિશ આપો, તો સબકોન્શિયસ તમારી અંદર શાંતિ, સંતુલન અને સંબંધોમાં સુખ શીખવે છે. જોઝેફ મર્ફી કહે છે, "As you think of others, your subconscious thinks for you."
આ બુકનો સૌથી શક્તિશાળી ભાગ છે સ્લીપ પ્રોગ્રામિંગ. સૂતા પહેલાં થોડી સેકન્ડ માટે સબકોન્શિયસ માઇન્ડ ખૂબ ઓપન રહે છે, એટલે એ સમયમાં તમે શું વિચારો છો તે તમારા જીવન પર મોટી અસર કરે છે. જો તમે સૂતા પહેલાં કહો કે કાલે મારે માટે બધું સારું બનશે અથવા "I am healthy, confident and successful", તો સબકોન્શિયસ આખી રાત એ સેન્ટેન્સને રિયાલિટી બનાવવા માટે કામ કરે છે. ફિયર દૂર કરવું પણ આનાથી સરળ થાય છે. ફિયર એટલે ઇમેજિનેશનનો ખોટો ઉપયોગ, એવી વસ્તુની કલ્પના કરવી જે હકીકતમાં નથી. તમે ફિયરને ઓપોઝિટ બિલીફથી રિપ્લેસ કરો, "I am confident, I am safe." અને આ પ્રોસેસને એકવીસ દિવસ કરો તો સબકોન્શિયસ મન સ્લોલી ફિયર ડિલીટ કરે છે. હવે વાત કરીએ પ્રેક્ટિકલ રૂટીનની. રોજ સવારે પોઝિટિવ એફર્મેશન્સ બોલો: હું સફળ છું, હું કેપેબલ છું, આજે મારો દિવસ સરસ રહેશે. બે મિનિટ વિઝ્યુઅલાઇઝેશન કરો અને તમારા ગોલને ઓલરેડી અચીવડ સ્થિતિમાં જુઓ. દરરોજ ગ્રેટિટ્યૂડ લખો. જીવનમાં જે માટે થેન્કફુલ છો તે ત્રણ વસ્તુઓ લખો અને સૂતા પહેલાં પોઝિટિવ સ્ટેટમેન્ટ રિપીટ કરો. આ રૂટીન તમે એકવીસ દિવસ કરો તો તમારા વિચાર, your energy, your decisions અને તમારા જીવનના પરિણામો બદલાવા લાગશે. The Power of Your Subconscious Mind કહે છે કે જીવન તમારી સાથે નથી બનતું, જીવન તમને પ્રતિસાદ આપે છે. તમે જે ઇનસાઇડ સેન્ડ કરો છો, યુનિવર્સ તમને રિટર્ન કરે છે. તેથી તમારા સબકોન્શિયસને પોઝિટિવ થોટ્સથી પ્રોગ્રામ કરો અને તમારું જીવન તેજીથી બદલાવા લાગશે.